અત્યારે આપણે જલેબી બનીને તૈયાર થઈ ગઈ છે. નાસ્તો કરવાની ભૂખ લાગી ગઈ થોડીક. Hello, welcome to my new vlog video. બધાને બધાનું સ્વાગત છે, બધાને જય માતાજી મિત્રો. તો આપણો વ્લોગ જોઈએ તો બધા મિત્રો મજામાં હશે. મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો. મસ્ત અમારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે મિત્રો, અને એકદમ કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છે. અને આપણે અત્યારે વાગી ગયા છે લગભગ બાર જેવા વાગી ગયા છે અને આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો મિત્રો. અને આપણે કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણે આ ભાઈબંધ, આપણો ભાઈબંધ આવે છે મિત્રો. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવવાની છે મિત્રો. અને હાલ આપણે અહીં જોઈ શકો છો તમે, તો કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહેજો. તો મિત્રો, અમે આવી ગયા છે આપણે ગામડામાં. આપણે વાત કરીએ તો શું છે, બાસકા હાલ આવી ગયા છે. અને અહીંયા તમને જોઈ શકો છો એકદમ મસ્ત. હાલ આપણે થોડોક નાસ્તો કરવા જઈ રહ્યા છે, ભૂખ લાગી છે અને આપણે રૂમ પર કંઈ બનાવ્યું નહીં, એટલે આપણે થોડોક નાસ્તો કરી લઈએ એટલે મસ્ત મજામાં. અને ભૂખ લાગી છે એટલે નાસ્તો કરી લઈએ મિત્રો. તો વિડીયોની અંદર બન્યા રહેજો, બહુ મસ્ત નાસ્તો કરીએ. તમારે નાસ્તો કરો તો આવી જજો મિત્રો, ભૂખ બહુ લાગી છે એટલે. તો બન્યા રહો વ્લોગમાં. તો મિત્રો, અમે આવી ગયા છે આપણે થોડુંક જમવા માટે કાકાની હોટલ ઉપર. અત્યારે આપણે જલેબી બનીને તૈયાર થઈ ગઈ છે અને ભજીયા છે, સમોસા છે, બધું છે. તો મિત્રો, આપણે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. કાકા, આપણે પેલા ભજીયા બટાકા વાળા ને એ લાવજો ને. તો મિત્રો, આપણે તૈયાર થઈ ગયા છે ભજીયા. નાસ્તો કરવાની ભૂખ લાગી ગઈ થોડીક એટલે. હા ભાઈ, અને અહીંયા છે આપણી હોટલ. કાકાની હોટલ નાની છે પણ મસ્ત બનાવે છે ભજીયા. અને આપણે જમવાનું છે, ચાલો જમી લઈએ. તમારે જમવું હોય તો આવી જજો. તો ફાઇનલી મેં નાસ્તો કરી લીધો, ભજીયા જમીને હવે નીકળી ગયા છે આપણે. દો ભાઈ દોનો તબાહી. અને મસ્ત ભજીયા પણ મસ્ત હતા, બે ત્રણ આઈટમના હતા અને મસ્ત લાગ્યા ખાઈને. અને અંકલ પણ એવું પૂછે છે કે તમે વ્લોગ બનાવો, પૈસા મળે છે કે નહીં મળતા. અને એમનો વિડીયો બનાવ્યો તો એ પૂછે છે કે લાયકો મળી કે ના મળી. એમ તો લાયકો મળી, બધું મળ્યું, પણ એ છે કોઈ બી હું બનાવું, જલેબી બનાવું, ફાફડા બનાવું તો તમારે આવી જવાનું વિડીયો બનાવવા માટે. એટલે મેં કીધું આવી જઈશું, વાંધો નહીં. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
આજ છે આપણે અહીંયા ચા પટરી, ચા નાસ્તો રોટલી જમવાનું બધું બનાવે છે. અને આ બાજુ છે આપણે સોપ રિટેલર આવી ગયા, દુકાનો છે ને કપડાની દુકાનો પણ છે અહીંયા. અહીંયા આપણે કેળાની લારી આવી ગઈ. આવી ગયા છે. અમારે એક નવું ટેન્કર પણ અહીં રાખ્યું છે. પાણીનું કદાચ ઓછું પડે તો પાણી અહીંયાથી પણ મળી શકે છે, તો અહીંથી પણ લે છે મિત્રો. ખાલી ટેન્કર હતું પણ ભર્યું છે મિત્રો. ને આપણે આવી ગયા છે આપણી રૂમ ઉપર હવે, કેમ કે હવે ફ્રી છે એટલે થોડોક આરામ કરી લઈએ. તો મિત્રો આજનો વ્લોગ બસ આટલો. તો મળે તમને નવા વ્લોગમાં. તો વ્લોગમાં નવા આવે તો લાઈક કરજો, શેર કરજો અને અભી તક ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળે તમને નવા વ્લોગમાં. તો જય હિન્દ, જય ભારત, વંદે માતરમ દોસ્તો.